ભક્તો, શારદીયા નવરાત્રિનું વ્રત ભૂલથી પણ આ પાંચ મહિલાઓએ ન રાખવું જોઈએ, નહીં તો માતા રાણી તમારા પર ક્રોધિત થઈ જાયગી અને ઘરમાં કંગાળપણું તેમ જ ગરીબી આવી જાયગી. પ્રિય ભક્તો, શું તમે જાણો છો કે શારદીયા નવરાત્રિનું વ્રત કઈક કી મહિલાઓએ ભૂલથી પણ ન રાખવું જોઈએ મેં, કારણ કે એવું કરવું ગંભીર પાપ ગણાય છે. દુર્ગા માતા આવી મહિલાઓથી ક્યારે ત્યારે પ્રસન્ન થતા નથી અને તેમના પ્રભાવો આવી જાયગી. ઘરમાં હંમેશા દરિદ્રતાનું વાતાવરણ રહે છે, જેની અસર આખા પરિવાર પર પડે છે. તેથી જો તમે ભૂલથી પણ શારદીયા નવરાત્રિનું વ્રત રાખવાનો સંકલ્પ લીધો હોય કે રાખવાનું વિચારી રહ્યા હો, તો તમારું વ્રત ખંડિત થઈ જાયગી અને તમને ગંભીર પાપ લાગશે. જાણો કે ક્યાંય તમે પણ આ પાંચ મહિલાઓમાંથી એક તો નથી ને? સાથે જ આ વિડીયોમાં અમે એ પણ જણાવીશું કે આવતા શારદીયા નવરાત્રિમાં આ સાત કામ ભૂલથી પણ ન કરવા, નહીં તો તમારી સાથે કોઈ અનહોની થઈ શકે છે. અને નવરાત્રિમાં માતા રાણીને કઈ વસ્તુઓ ભૂલથી પણ ન ચડાવવી જોઈએ મેં, નહીં તો માતા રાણી તમારાથી નારાજ થઈ જાયગી. તેથી ભક્તો, સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વિડીયોને અંત સુધી જરૂર જોવો, કારણ કે અધૂરું જ્ઞાન કોઈ કામમાં આવતું નથી. મિત્રો, તમને જણાવી દઉં કે વર્ષ બરી પાંચ વશી પચીસ મે માં નવરાત્રિ નવ દિવસ નહીં પરંતુ પૂરા દસ દિવસની હશે. સાચી તિથિ અને શુભ મુહૂર્ત શું છે? ભક્તો, નવરાત્રિના દરેક ટીપાની જેમ પવિત્ર ગણાય છે અને આ શુભ સમય ભક્તોના જીવનમાં ખુશીઓની સોગાદ લાવે છે. આ વર્ષે માતા દુર્ગા હાથી પર સવાર થઈને આવે છે. હાથીની સવા સવારીને ખૂબ જ શુભ ગણવામાં આવે છે, જો કે તેને આંશિક મહામારીનું કારણ પણ કહેવાય છે. શાસ્ત્રો અને માન્યતાઓમાં ઉલ્લેખ છે કે નવરાત્રિમાં જો માતા દુર્ગા પોતાના વાહન સિંહ પર નહીં પરંતુ હાથી પર સવાર થઈને આવે તો તે અત્યંત કલ્યાણકારી હોય છે અને જીવન સુખમય બને છે. ભક્તોને ભક્તિનો પૂરો લાભ મળે છે. અને જેમ મેં જણાવ્યું કે આ નવરાત્રિ ખૂબ જ વિશેષ છે, કારણ કે આ વખતે નવરાત્રિ પૂરા દસ દિવસ સુધી ઉજવાશે. આ દસ દિવસોમાં માતા શેરાવાલીની વિશેષ પૂજા અને આરાધના કરવામાં આવે છે. તો જુઓ, શારદીય નવરાત્રિનો મહાપર્વ અશ્વિન માસની પ્રતિબદ્ધથી શરૂ થાય છે અને આ વર્ષે શારદીય નવરાત્રિ બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થઈને એક ઓક્ટોબર સુધી ચાલશે. નવરાત્રિનો આરંભ ઘટસ્થાપના સાથે થશે, જે અત્યંત શુભ ગણાય છે. આ વખતે નવરાત્રિ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર અને હસ્ત નક્ષત્રના મહાસંયોગમાં આવી રહી છે.
બાવીસ. આપ તમામ નવરાત્રીના આજ એક પલસુઆ કરે છે. આપકે તમામ નવરાત્રી મુખ્ય શુભ દેવાનમો. સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારના દિવસે ઘટસ્થાપનાનું સૌથી શુભ મુહૂર્ત સવારે છ વાગ નવ મિનિટથી આઠ વાગ મિનિટ સુધી છે. સાથે જણાવી દઉં કે પિતૃ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ થવાનું છે, તેથી ઘટસ્થાપના પહેલા જ સવારે છ વાગ્યા સુધી તમારા ઘરની સારી રીતે સફાઈ કરી લેવી અને ત્યારબાદ જ ઘટસ્થાપના કરવી, કારણ કે ગ્રહણ પછી ઘરાનું શુદ્ધિકરણ કરવું અને પોતાનું શુદ્ધિકરણ કરવું એકદમ જરૂરી હોય છે. અને જો તમે સવારે છ વાગ મિનિટથી આઠ વાગે મિનિટની વચ્ચે ઘટસ્થાપના ન કરી શકો તો બપોરે પણ કરી શકો છો. બપોરનું સૌથી શુભ મુહૂર્ત અગિયાર વાગ બ્યાલીસ મિનિટથી બાર વાગ અઠ્ઠાવીસ મિનિટ સુધી રહેશે. આ સમયે કળશની સ્થાપના કરવી અત્યંત શુભ ગણાય છે. મહાવ્રતમાં કરેલી પૂજા ખૂબ મંગળકારી હોય છે. આથી સમસ્ત દેવી દેવતાઓની કૃપા મળે છે. પૂજા પાઠનું ફળ અનેક ગણું વધીને મળે છે. શારદીય નવરાત્રિ ખૂબ જ પવિત્ર અને મંગળકારી પર્વ ગણાય છે, જે ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધનધન્ય અને શાંતિ પ્રદાન કરે છે, તેજમ ગરીબી અને દરિદ્રતાનો નાશ કરે છે. દુર્ગા માતાનું આગમન થાય છે. શારદીય નવરાત્રિનું વ્રત હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વનું છે, જેને માતા રાનીને પ્રસન્ન કરવા માટે મહિલાઓ અને પુરુષો રાખે છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલીક એવી મહિલાઓ પણ છે જેમણે આ વ્રત ન રાખવું જોઈએ નહીં, તો તેમને દુર્ગા માતાના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. માન્યતાઓ અનુસાર આજે આપણે આપણે એ જ મહિલાઓ વિશે વાત કરીશું જેમણે નવરાત્રિના વ્રતથી હંમેશા દૂર રહેવું જોઈએ નહીં, તો તેમની સાથે અનહોની થઈ શકે છે. પતિ કોઈ સંકટમાં મુકાઈ શકે છે, ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ શકે છે અને માતા લક્ષ્મી હંમેશ માટે ઘર છોડી શકે છે. પરંતુ ભક્તો, આગળની માહિતી આપતા પહેલા તમને વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને એક લાઇક જરૂર આપો. સાથે જ તમારી રાશિ કમેન્ટ બોક્સમાં લખો, કારણ કે અહીં રાશિ સાથે જોડાયેલા ભાગ્ય પણ જણાવવામાં આવે છે અને તેમાં ચાલી રહેલી મુશ્કેલીઓ દૂર કરવા માટે સરળ ઉપાયો પણ જણાવવામાં આવે છે. તો ચાલો ભક્તો, હવે જાણીએ કે કઈ પાંચ મહિલાઓએ નવરાત્રિનું વ્રત ભૂલથી પણ ન રાખવું જોઈએ. ભક્તો, નંબર એક, શાસ્ત્રો અનુસાર જો તમે શારદીય નવરાત્રિના દિવસોમાં કોઈ પણ પ્રકારનું વ્રત ફક્ત દેખાડા માટે કરો છો તો તે ખૂબ જ ખોટું છે અને પાપની સમક્ષ ગણાય છે. આ રીતે તમે દેવી દેવતાઓનું અપમાન કરી રહ્યો હો અને પાપના ભાગીદાર બની જાઓ છો. માતા દુર્ગા આવા લોકોથી ક્યારે પ્રસન્ન થતા નહીં, બલકે તેમને બરબાદ કરી દે છે.
માતા દુર્ગા ફક્ત એ જ લોકોથી ખુશ થાય જેઓ પૂરી શ્રદ્ધા અને સાચા દિલથી પૂજા કરે છે, શાસ્ત્રોનું પાલન કરે છે અને વ્રતને પૂરી નિષ્ઠાથી નિભાવે છે. પૂજાનો હેતુ દેખાડો નહીં, પરંતુ સાચી ભક્તિ અને સમર્પણ હોવું જોઈએ, ત્યારે જ માતા દુર્ગાની કૃપા મળે છે. ભક્તો, નંબર બે, ચરિત્રહીન મહિલાઓએ શારદીય નવરાત્રિનું વ્રત ક્યારે ન રાખવું જોઈએ અને આ વાત એ ચરિત્રહીન પુરુષો પર પણ લાગુ લાગુ પડે છે જેઓ અયોગ્ય સંબંધો બનાવે છે. જ્યારે શરીરની પવિત્રતા નષ્ટ થઈ જાય છે ત્યારે વ્યક્તિ પાપી કહેવાય છે અને તેની પૂજા ક્યારેય સફળ થતી નથી. તેથી આવું વ્રત ન રાખવું જોઈએ. એવું કરવાથી માતા દુર્ગા પ્રસન્ન થતા નથી. લગ્ન એ જીવનભરનું બંધન છે, જેને નિભાવવું એ જ ધર્મ છે. તૂટેલા સંબંધોનું વ્રત અને પૂજા શુભ ગણાતા નથી. માતા દુર્ગા ત્યારે ખાસ પ્રસન્ન થાય છે જ્યારે પતિ પત્ની એકસાથે વ્રત રાખે છે અને પૂજા કરે છે. આવામાં માતાનો આશીર્વાદ અનેક ગણો વધીને મળે છે. ભક્તો, નંબર ચાર, માસિક ધર્મ દરમિયાન ભૂલથી પણ વ્રત ન રાખવું જોઈએ. જો કોઈ મહિલા માસિક ધર્મમાં હોય તો તેને નવરાત્રિનું વ્રત કરવાથી બચવું જોઈએ, કારણ કે તે સમયે વસ્ત્રો અને શરીર અશુદ્ધ ગણાય છે. તેથી તેથી પૂજાપાઠ ન કરવું જોઈએ. જો કે જો ઉપવાસ દરમિયાન માસિક ધર્મ શરૂ થઈ જાય તો તે વ્રતને ચાલુ રાખી શકે છે, પરંતુ શારીરિક પૂજાથી બચવું જોઈએ. સાથે જે મહિલાઓએ તાજેતરમાં બાળકને જન્મ આપ્યો હોય તેમે પણ નવરાત્રિનું વ્રત ન કરવું જોઈએ. નંબર પાંચ, જો તમને વારંવાર ગાળો આપવાની આદત હોય તો તેને તાત્કાલિક છોડી દેવી. જો માતા દુર્ગાને પ્રસન્ન કરવા હોય તો ઘરમાં ઝઘડા છોડવા પડશે, કારણ કે જે ઘરમાં કલેશ હોય ત્યાં માતા દુર્ગાનો વાસ થતો નથી. વ્રત અને પૂજાપાઠના સમયે જીભથી ફક્ત મધુર વચનો જ બોલવા. કઠોર અને કડવા શબ્દો માતા દુર્ગાનો અપમાન ગણાય છે અને એવું કરવાથી વ્યક્તિ પાપનો ભાગીદાર બને છે. ભક્તો, તમારી જાણકારી માટે જણાવી દઉં કે શારદીય નવરાત્રિમાં પૂરા નવ દિવસ માતા તમારા ઘર ઘરમાં રહે છે. તેથી તમારે ઘરનું વાતાવરણ હંમેશા સકારાત્મક રાખવું જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, ત્યારે જ માતા તમારા ઘરે પધારશે. ભક્તો, નંબર છ, જો તમને ગંભીર બીમારી હોય, જેમ કે ડાયાબિટીઝ, હૃદય રોગ, હાર્ટ એટેકનો ખતરો, અતિશય નબળાઈ, ચક્કર આવવા, બીપી વધવું કે શરીરમાં અસહ્ય દુખાવો રહેવું, તો તમારે આ વ્રત ન રાખવું જોઈએ જોઈએ નહીં તો તમારી સાથે અનહોની થઈ શકે છે, તેથી સાવચેત રહો. નંબર સાત, જે મહિલાઓ પોતાના પતિનું અપમાન કરે છે તેમણે આ વ્રત ન રાખવું જોઈએ, કારણ કે આવી મહિલાઓની પૂજા માતા દુર્ગા ક્યારેય સ્વીકારતા નથી, બલકે તેને ગંભીર પાપ ગણવામાં આવે છે. નવરાત્રી દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, કાળા કપડાં પહેરવાનું ટાળવું જોઈએ અને વ્રત રાખનારાઓએ દિવસે સુવાથી બચવું જોઈએ. આ નિયમોનું પાલન કરવાથી સકારાત્મક ઊર્જા મળે છે અને માતા દુર્ગાની કૃપા બની રહે છે.
ભક્તો, આગળની માહિતી આપતા પહેલા તમને વિનંતી છે કે શ્રદ્ધાથી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. માતા લક્ષ્મી માટે તમારું એક લાઇક ચોક્કસ બનતું હશે. હવે વાત કરીએ કે નવરાત્રિમાં દુર્ગા માતાને કઈ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ અને કઈ વસ્તુઓ ભૂલથી પણ ન ચઢાવવી જોઈએ. ભૂલથી પણ દુર્ગા માતાને આ વસ્તુઓ અર્પણ ન કરો, નહીં તો જીવનભર ફક્ત પછતાવો અને કષ્ટ મળશે. નંબર એક, નાળિયેર. હિન્દુ ધર્મમાં નાળિયેરને સુખ, સમૃદ્ધિ, ધન, શ્રદ્ધા અને સન્માનનું પ્રતીક ગણવામાં આવે છે. નાળિયેરને શ્રીફળ પણ કહેવાય છે અને તેનું દરેક માંગલિક કાર્યમાં વિશેષ મહત્વ છે. ભક્તો, તો તમે બધા જાણો છો કે દુર્ગા માતાના ઘણા મંદિરોમાં નાળિયેર બલિના રૂપમાં પણ ચડાવવામાં આવે છે અને દુર્ગા માતાની પૂજામાં નાળિયેરની વિશેષ મહત્વ છે, ખાસ કરીને કળશ સ્થાપનામાં. પરંતુ ઘણીવાર આપણું નાળિયેર અર્પણ કરતી વખતે ભૂલ કરી બેસીએ છીએ. નાળિયેર અનેક પ્રકારના હોય છે, એક લીલું અને બીજું સૂકું, જેની અંદર પાણી હોય છે. માતા રાનીના પૂજનમાં માં હંમેશા પાણીવાળું અને જટાવાળું નાળિયેર અર્પણ કરવું જોઈએ. કળશ સ્થાપના માટે હંમેશા સાબુત નાળિયેર જ રાખવું. તૂટેલું કે ચટકેલું નાળિયેર ક્યારે ન ચડાવવું. ભક્તો, સાબુત નાળિયેર જ પૂર્ણતા અને પવિત્રતાનું પ્રતીક હોય છે અને તેને સુખ સમૃદ્ધિનું પ્રતીક અને શ્રીફળ એટલે કે માતા લક્ષ્મીનું ફળ કહેવાયું છે. શારદીય નવરાત્રિમાં દુર્ગા માતાના કળશની સ્થાપના કરતી વખતે તે હંમેશા જટાવાળું અને પાણીવાળું નાળિયેર કળશ પર સ્થાપિત કરવું જોઈએ. ધ્યાન રાખો કે નાળિયેરને હંમેશા કળશની ઉપર આડું રાખવું, ક્યારે ઊભું ન રાખવું. નાળિયેરને સ્થાપિત કરતા પહેલા તેને લાલ કપડામાં લપેટીને જ કળશ પર રાખવું જોઈએ. શાસ્ત્રો અનુસાર જ્યારે યોગ્ય પ્રકારનું નાળિયેર અને યોગ્ય રીતે તેને કળશ પર રાખવામાં આવે ત્યારે જ વ્રત અને પૂજનનું પૂર્ણ ફળ મળે. આ પણ યાદ રાખો કે મહિલાઓ દુર્ગા માતાને નાળિયેર અર્પણ કરી શકે છે, પરંતુ તેમને માતા દુર્ગાની સામે ક્યારે નાળિયેર ન તોડવું જોઈએ, કારણ કે નાળિયેર બીજ રૂપ હોય છે અને જેમ સ્ત્રીઓ બીજ રૂપથી બાળકને જન્મ આપે છે તેમ નાળિયેર તોડવું તેમના માટે પ્રતિબંધિત ગણાય છે. ભક્તો, નંબર બે, લવિંગ. આપણને બધા દુર્ગા માતાની પૂજામાં લવિંગનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ ઘણીવાર એક ભૂલ કરી બેસીએ છીએ. ધ્યાન રાખો કે દુર્ગા માતાને હંમેશા લવિંગની સાથે એલચી પણ અર્પણ કરવી જોઈએ. જ્યારે લવિંગની સાથે એલચી ચડવામાં આવે તો માતા દુર્ગા અત્યંત પ્રસન્ન થાય છે. નંબર ત્રણ, તુલસીના પાંદડા. શારદીય નવરાત્રિમાં માતા દુર્ગાની પૂજામાં તુલસી પત્ર અર્પણ કરવું પ્રતિબંધિત ગણાય છે. તેવી જ રીતે દુર્વા પણ દુર્ગા માતાને અર્પણ ન કરવી જોઈએ. નવરાત્રિમાં તમે ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરી શકો છો અને ભગવાન વિષ્ણુને તુલસી પત્ર અવશ્ય અર્પણ કરી શકો છો, પરંતુ માતા દુર્ગાને ભૂલથી પણ તુલસી પત્ર કે દુર્વા અર્પણ ન કરો.
ભક્તો, એક અન્ય મહત્વની વાત, દુર્ગા માતાને સફેદ ફૂલ અર્પણ ન કરવા જોઈએ. ભક્તો, દુર્ગા માતાને હંમેશા લાલ રંગના ફૂલ અર્પણ, કારણ કે લાલ લાલ રંગના ફૂલ માતાને અતિ પ્રિય છે, ખાસ કરીને ગુલાબ આહ અને કમળના ફૂલ માતા દુર્ગાને અત્યંત પ્રિય છે. શારદીય નવરાત્રિ બસ થોડા જ દિવસો પછી શરૂ થવાની છે અને અમે તમને એવી એક વસ્તુ વિશે જણાવીશું જેને નવરાત્રિમાં ઘરે લાવવાથી સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને ઘરમાં ધન વૈભવની વૃદ્ધિ થાય છે. આ વસ્તુને ઘરે લાવવાથી માતા દુર્ગા સ્વયં પ્રસન્ન થઈ લઈને તમારા ઘરે પધારે છે અને પોતાની કૃપા વરસાવે છે. ભક્તો, નંબર એકસો એકસઠ, શૃંગારનો સામાન શારદીય નવરાત્રિ દરમિયાન ઘરમાં લાવવો અત્યંત શુભ અને મંગળકારી ગણાય છે. તેને ઘરના મંદિરમાં રાખવાથી જન્મ જન્માંતરની ગરીબી દૂર થાય છે અને માતા દુર્ગાની કૃપા ઘર પર હંમેશા બની રહે છે. શાસ્ત્રો અનુસાર નવરાત્રિના દિવસોમાં જો તમે સોળહે શૃંગારનો સામાન ઘરના મંદિરમાં કે પછી તે સ્થાન પર રાખો જ્યાં માતાનું આસન સ્થાપિત કરવામાં આવ્યું છે, તો તેનો વિશેષ પુણ્ય મળે છે અને માતા દુર્ગાની કૃપા સતત મળતી રહે છે. ભક્તો, નંબર બે, સોનું, ચાંદી કે તાંબાના સિક્કા પણ ઘરમાં અવશ્ય રાખો, કારણ કે શાસ્ત્રોમાં કહેવાયું છે કે નવરાત્રિના દિવસોમાં આ ધાતુઓને ઘરમાં રાખવાથી અત્યંત શુભ ફળ મળે છે અને તેનું પુણ્ય અનેક ગણું વધીને મળે છે. તેથી નવરાત્રિના નવ દિવસો સુધી સોનું, ચાંદી કે તાંબાના અગેસ સિક્કા દુર્ગા માતાની પાસે અવશ્ય રાખો. તેનો ફાયદો એ છે કે દુર્ગા માતા અત્યંત પ્રસન્ન થાય છે. ભક્તો, નંબર ત્રણ, શંખ અને ગંગાજળ. શાસ્ત્રો અનુસાર શારદીય નવરાત્રિમાં ઘરમાં શંખ અવશ્ય હોવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જે ઘરના મંદિરમાં શંખ નથી ત્યાં તે દેવી દેવતાઓનો વાસ થતો નથી. શંખનું સનાતન ધર્મમાં અત્યંત મહત્વ છે. નિયમિત શંખ વગાડવાથી સકારાત્મક ઉર્જા અનેક ગણી વધે છે અને નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જાય છે. સાથે જ ધનની દેવી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. તેવી જ રીતે ધર્મશાસ્ત્રો અનુસાર જે ઘરના મંદિરમાં ગંગાજળ નથી તે ઘર અપવિત્ર ગણાય છે. ગંગાજળ મંદિરમાં અવશ્ય હોવું જોઈએ અને જો ગંગાજળ લાવવું શક્ય ન હોય તો કોઈ પવિત્ર કે તીર્થ સ્થળનું પાણી અવશ્ય લાવીને રાખો. ભક્તો, નંબર ચાર, મોરપીંછ. શારદીય નવરાત્રિમાં માતા સરસ્વતીનું પ્રિય મોરપીંછ ઘરમાં લાવીને મંદિરમાં રાખવાથી અનેક લાભ થાય છે. ખાસ કરીને નવરાત્રિના દિવસોમાં ઘરમાં મોરપીંછ રાખવું ખૂબ જ શુભ ગણાય છે. આથી માતા દુર્ગા પ્રસન્ન થઈને કૃપા કરે છે. ભક્તો, હવે જાણીએ કે નવરાત્રિ દરમિયાન આપણે શું ન ખાવું જોઈએ અને કયા ફળો ખાવાથી વ્રત સંપૂર્ણ અને સફળ થાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે વ્રત દરમિયાન ભગવાનને ભોગમાં સફરજન આદિ ફળો અર્પણ કરવા જોઈએ. અતે વ્રતીએ કેળા, સફરજન, નારંગી, તરબૂચ અને મીઠી દ્રાક્ષ અવશ્ય ખાવું જોઈએ, જેથી વ્રતધારીને શક્તિ મળે છે અને વ્રત પૂર્ણ થાય છે. ખાસ ખાસ કરીને શારદીય નવરાત્રિમાં સીતાફળનું સેવન અત્યંત શુભ ગણાય છે. સીતાફળ ખાવાથી અનેક બીમારીઓ સમાપ્ત થાય છે અને આ ફળ ઘરમાં સૌભાગ્યનું પ્રવેશ કરાવે છે. એવું માનવામાં આવે છે કે તેમાં માતા સીતા અને ભગવાન રામનો આશીર્વાદ હોય છે, ત્યારે નવરાત્રિમાં સીતાફળ અવશ્ય ખાવું જોઈએ. એવું કહેવાય છે કે નવરાત્રિમાં સીતાફળ ખાનારને દુઃખોનો સામનો નથી કરવો પડતો તો અને તેનું વ્રત સફળ અને ફળદાયી થાય છે. ભક્તો, નવરાત્રિના નવ દિવસ પૂર્ણ રીતે માતા દુર્ગાને સમર્પિત હોય છે અને આ દિવસોમાં માતાના નવ અલગ અલગ સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે. દરેક દિવસે માતાના સ્વરૂપ અનુસાર અલગ અલગ પ્રકારના ભોગ અર્પણ કરવામાં આવે છે, જેથી વ્રતનું ફળ અનેક ગણું વધે છે. પરંતુ ભક્તો, શું તમે જાણો છો કે નવરાત્રિ દરમિયાન કેટલીક એવી વસ્તુઓ છે જેને ભૂલથી પણ માતા રાનીને અર્પણ ન કરવી જોઈએ? કારણ કે જો ભૂલથી પણ આ વસ્તુઓ અર્પણ કરી દેવામાં આવે તો વ્રત અને પૂજનનું પૂર્ણ ફળ મળતું નથી અને માતા અફારી રાનીની કૃપાથી વંચિત રહેવું પડે છે. તેથી આ જાણવું અત્યંત જરૂરી છે કે કઈ વસ્તુઓ પૂજનમાં પ્રતિબંધિત છે. સૌથી પહેલી વાત, નવરાત્રિ દરમિયાન પરિણીત મહિલાઓએ કે કોઈ પણ મહિલાએ સફેદ કે કાળા કપડાં પહેરીને પૂજાપાઠ ન કરવું જોઈએ, કારણ કે સફેદ અને કાળો રંગ શોકનું પ્રતીક ગણાય છે. માતાની ચોકી ગોઠવતી વખતે તેની નીચે ક્યારેય કાગળ ન બેહાવવો, બલકે હંમેશા લાલ કપડું બિછાવીને જ ચોકી સ્થાપિત કરવી. નવરાત્રિના નવ દિવસોમાં વ્રતધારીએ પોતાનું આસન ચોકીની આગળ જ ગોઠવવું જોઈએ અને જો માતાની ચોકી પર જવારાવામાં આવ્યા હોય તો તેમને ક્યારેય એકલા ન છોડવા, કારણ કે એવું કરવું અશુભ ગણાય છે અને આનાથી માતા રાની નારાજ થઈ શકે છે. ભક્તો, નવરાત્રિ પહેલા મંદિરની સારી રીતે સફાઈ અવશ્ય કરી લેવી. મંદિરમાં પડેલી જૂની માળાઓ, તૂટેલી ફૂટેલી મૂર્તિઓ, ખાલી માચિસની ડબ્બીઓ વગેરે બહાર કાઢી દેવું અને ખંડિત મૂર્તિઓને કોઈ પવિત્ર નદીમાં પ્રવાહિત કરવી. નાના બાળકોએ નવરાત્રિનું વ્રત ન રાખવું જોઈએ, કારણ કે તેમાં શરીરને વધુ શક્તિની જરૂર હોય છે અને તેમના સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે. નવરાત્રિના દિવસોમાં ઘરને હંમેશા સાફ અને પવિત્ર રાખવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને આ દિવસોમાં સ્ત્રી પુરુષે શારીરિક સંબંધ બનાવતી બચવું જોઈએ. સાથે જ ડુંગળી, લસણ, માંસ, મીરા અને ઈંડાનું સેવન બિલકુલ ન કરવું જોઈએ, કારણ કે આ તામસિક ભોજન છે અને નવરાત્રિના વ્રતને ખંડિત કરી દે છે.
ભક્તો, મોટા ભાગના લોકો આ નિયમોનું પાલન તો કરે છે, પરંતુ એક ભૂલ કરી બેસે છે કે તેઓ પોતાના ઘરમાં અપવિત્ર વસ્તુઓ રાખી દે છે, જ્યારે શાસ્ત્રો અનુસાર નવરાત્રિના નવ દિવસો સુધી માતા રાની પોતાના ભક્તોના ઘરમાં વાસ કરે છે. જો તમે ઈચ્છો છો કે માતા રાની તમારા ઘરમાં માં વાસ કરે, તો નવરાત્રિ પહેલા જ ઘરમાંથી ડુંગળી, લસણ, માંસ, મીરા જેવી વસ્તુઓ બહાર કાઢી દો અને આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ અવશ્ય કરો, કારણ કે ભગવદ્ ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણ સ્વયં કહ્યું છે કે ગંગાજળ વિના કોઈ પણ માંગલિક કાર્ય સફળ ગણાતું નથી અને ગંગાજળનો છંટકાવ ઘરને શુદ્ધ અને પવિત્ર બનાવી દે છે. જો તમારા ઘરમાં ગંગાજળ ઉપલબ્ધ ન હોય તો તમે તેને બજારમાંથી ખરીદીને લાવી શકો છો અને ઘરમાં છંટકાવ કરી શકો છો. આથી ઘરનું વાતાવરણ પૂર્ણ રીતે પવિત્ર થઈ જશે અને ઘરમાં હાજર નકારાત્મક ઊર્જા પણ નષ્ટ થઈ જશે. જે ઘરનું વાતાવરણ પવિત્ર હોય છે અને જ્યાં નકારાત્મક ઊર્જા નથી હોતી, ત્યાં માતા રાનીનો વાસ હંમેશા બની રહે છે અને પરિવાર પર તેમની કૃપા સતત બની રહે છે. મિત્રો મિત્રો જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, તમારા પરિવારના સભ્યો, મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી આવનારો નવો વિડિયો સૌથી પ્રથમ તમને પ્રાપ્ત થઈ શકે. મિત્રો, મળીશું આગલા વિડીયોમાં. બોલો જગત કલ્યાણી મા દુર્ગાની જય હો.